પાંડુપુત્ર ભીમના વિશે આપણે સૌ કોઈ જાણીએ છીએ. શું આપણે એ જાણીએ છીએ કે એમનામાં દસ હજાર હાથીઓ જેટલું બળ હતું? એ કેવી રીતે એમને પ્રાપ્ત થયું તે આપણે આજની પોસ્ટમાં જાણીશું. તેઓ એકલા જ પોતાના બળ ઉપર નર્મદા નદીના પ્રવાહને પણ રોકી દીધો હતો, પરંતુ ભીમમાં આ દસ હજાર હાથીઓનું બળ કેવી રીતે આવ્યું તે કહાની ખૂબ જ રોચક છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ભીમના બળની કહાની કથા આપ સર્વને પસંદ આવી હોય તો આવી રોચક કથા સાંભળવા માટે મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. કૌરવોનો જન્મ હસ્તિનાપુરમાં થયો હતો, જ્યારે પાંચ પાંડવોનો જન્મ વનમાં થયો હતો. પાંડવોના જન્મના કેટલાક સમય બાદ પાંડુનું નિધન થાય છે. પાંડુની મૃત્યુના બાદ વનમાં રહેવાવાળા સાધુઓને વિચાર આવ્યો કે પાંડુની અસ્થિ તથા તેમના પત્નીને હસ્તિનાપુર મોકલવી જોઈએ, એ જ ઉચિત રહેશે. આ પ્રકારે સમસ્ત ઋષિગણ હસ્તિનાપુર આવે છે અને પાંડુપુત્રોના જન્મ અને પાંડુના મૃત્યુ અંગેની પૂરી માહિતી ભીષ્મ પિતામહ અને ધૃતરાષ્ટ્રને બતાવે છે. ત્યારે ભીષ્મએ જ્યારે આ વાતની ખબર પડે છે ત્યારે તેમણે કુંતી સહિત પાંચેય પાંડવોને હસ્તિનાપુર બોલાવી લે છે. હસ્તિનાપુર આવ્યા બાદ પાંડવોના સંસ્કાર સંપન્ન થાય છે. પાંડવ અને કૌરવ સાથે રમતા બધી જ રમતોમાં ભીમ બધા જ ધૃતરાષ્ટ્રના પુત્રોને હરાવી દે છે. જ્યારે ભીમ આવી રીતે જીતી જાય ત્યારે કોઈ જ કૌરવ પુત્રને આ ગમતું નથી, પરંતુ દુર્યોધનના મનમાં ભીમ પ્રત્યે દુર્ભાવના પેદા થાય છે. ત્યારે તે ઉચિત અવસર મળતા જ ભીમને મારવાનો વિચાર કરે છે. દુર્યોધને એકવાર રમત રમવા માટે ગંગા નદીના કિનારે શિબિર લગાવે છે અને તે સ્થાનનું નામ રાખ્યું હતું ઉદક ક્રીડન. ત્યાં ખાવા પીવાની અને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દુર્યોધને પાંડવોને પણ ત્યાં બોલાવ્યા. તક જોઈને દુર્યોધને ભીમને ભોજનમાં ઝેર મેળવીને ખવડાવી દીધું. એ ઝેરની અસરને કારણે ભીમ બેસુધ થઈ જાય છે અને દુર્યોધન અને દુશાસન મળીને તેને બાંધીને ગંગા નદીમાં નાખી દે છે. ભીમ આ જ અવસ્થામાં નાગલોક પહોંચી જાય છે, જ્યાં સાપોએ ભીમને ખૂબ જ ડસ્યા, પરંતુ તેમના શરીરમાં પહેલેથી જ ઝેરનો પ્રભાવ હતો, તેથી તે સાપના વિષની કંઈ અસર ના થઈ. જ્યારે ભીમને હોશ આવ્યો, તે જ્યારે ભાનમાં આવ્યા ત્યારે બધા જ સાપ મરવા લાગ્યા. આ બધા સાપ ડરીને નાગરાજ વાસુકીની પાસે જાય છે અને બધી કહાની સંભળાવે છે. ત્યારે વાસુકી સ્વયં ભીમની પાસે આવે છે અને તેમની સાથે આર્યક નાગ, જે ભીમને ઓળખી જાય છે. આર્યક નાગ ભીમના નાનાના નાના હતા. તેઓ ભીમને ખૂબ જ પ્રેમથી ગળે લગાવે છે અને આર્યક વાસુકી નાગને કહે છે કે ભીમને એ કુંડમાંથી રસ પીવાનું કહો જે હજાર હાથીઓનું બળવાળા કુંડ છે. વાસુકીએ તેની સ્વીકૃતિ આપી ત્યારે ભીમ આઠ કુંડનું પાણી પીને પોતાની તરસ છીપાવે છે અને ત્યારબાદ તેમનામાં હજારો હાથીઓનું બળ આવી જાય છે. એ આઠેય કુંડનું પાણી પીને તેઓ દિવ્ય પથારી પર સૂઈ જાય છે. જ્યારે દુર્યોધને ભીમને ઝેર આપીને ગંગા નદીમાં ફેંકી દીધો ત્યારે દુર્યોધન ખૂબ જ ખુશ થઈ ગયો. શિબિર સમાપ્ત થઈ ગઈ ત્યારે કૌરવ પાંડવ ભીમ વિના જ હસ્તિનાપુર રવાના થઈ ગયા. પાંડવોએ વિચાર્યું કે ભીમ આગળ જતા રહ્યા હશે અને જ્યારે હસ્તિનાપુર પહોંચે છે તો યુધિષ્ઠિરને માતા કુંતી પૂછે છે કે ભીમ ક્યાં છે? ત્યારે કુંતી માતાને ભીમ પાછા ન ફરવાની વાત કહી અને બધી વાત જાણીને કુંતી માતા ખૂબ જ વ્યાકુળ થઈ જાય છે. તેમણે વિદુરને બોલાવ્યા અને ભીમને શોધવા માટે કહ્યું. ત્યારે વિદુરે તેમને સાંત્વના આપી અને સૈનિકોને ભીમને શોધવા માટે જંગલમાં મોકલે છે. આ તરફ નાગલોકમાં ભીમ આઠમા દિવસે રસ પચાવીને જાગે છે ત્યારે તે જ સાપ અને નાગે ભીમને ગંગા નદીની બહાર છોડી દે છે. જ્યારે ભીમ સહી સલામત હસ્તિનાપુર પહોંચે છે ત્યારે બધાને સંતોષ થાય છે. ત્યારે માતા કુંતી અને પોતાના ભાઈઓના સામે દુર્યોધન દ્વારા વિષ આપીને તેને ગંગામાં ફેંકીને તથા નાગલોકમાં શું શું થયું તે સૌ કોઈને આવીને બતાવે છે. યુધિષ્ઠિરે ભીમને આ વાત કોઈને પણ ન કહેવા માટે કહ્યું હતું.
આમ ભીમ નાગલોકમાં આઠ કુંડનું પાણી પીને તેમના શરીરમાં દસ હજાર હાથી જેટલું બળ આવી જાય છે અને તેઓ સૌથી બળવાન બની જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી પૌરાણિક અને ધાર્મિક વાતો સાથે.